હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેક કટ થઈ જાય, કઈ જ નહીં કે નો કેલા હંમેશા મોજમાં ને મોજમાં જ જિંદગી જીવી. જોકે મારો અવાજ થોડોક બેસી ગયો છે. આપણે ઘણા દિવસોથી ને આપણે છે ને વ્લોગ નથી ઉતાર્યો, કારણ કે અવાજ થોડોક બેસી ગયો ને આમ બોલવાની મજા ન આવે. જોકે થોડીક બીમાર જેવી હું, શરદી ને એવું, ઉધરા ને એવું. જોકે અત્યારે ઠંડી ચાલી રહી છે એટલે એવું તો રહેવાનું બધાને. તો એ રીતના થોડુંક આમ બીમાર ઘોડે હું, એટલે અવાજ બહુ હરખો નીકળતો નથી. જોકે આપણે 2 દિવસ પહેલાં આપણે બહારગામ હતા, હજુ આવ્યા છીએ. આવીને બીજો દી આ થયો છે ને આપણે અહીંયા દવા છાંટવાની છે. જોકે વચ્ચે ઘણું બધું આપણે કામ કરી નાખ્યું, પણ આપણે વ્લોગ નહોતો લીધો ને આજે પાછા આવી ગયા છીએ આપણે સૈણાઈની વાડી છે ને ત્યાં. જોકે તમે જોયા દેશે ને આપણે ઘણા દિવસો છે ને આપણે છે ને સૈણા દેખાડા જ નહીં. તો અમે સવાર સવારમાં આજે તો જોકે આવી ગયા છીએ પપ લઈને દવા છાંટવા માટે. હરખું બોલાતું નહીં, પણ હાલો તો આપણે ટ્રાય કરી નાખ્યો જે વ્લોગ તમને દેખાડવી કે હું હું આજે કામ કરવાનું છે એ. તો આ ટાઈપના છે સૈણા. જોકે આ હર્યું તો આછું છે એટલે નહીં બહુ આમ મસ્ત ના છે. જોકે આમ આપણા સુરત દાદા પણ ઉગીને અહીંયા પહોંચી ગયા છે ને આવડા સૈણા છે ને આમાં જો ફૂલડાની એવું વધારે આવી ગયું. અત્યારનો નજારો જો ને તો બહુ મસ્તનો છે. જો કે સવાર સવારનો નજારો છે ને બહુ સારો હોય એમ. તો આ રીતના કંઈક છે આપણી વાડીનો નજારો, તમને ઠેઠ લગનનો બધો દેખાડી દઉં. જો આ બાજુ કુંડો છે અને આ છે આપણી બદામ. જો કે બદામ બહુ એટલે બહુ પાકી હતી, પણ અત્યારે બહુ નથી. જો કે ક્યાંક ક્યાંક પાકી છે એમ તો, પણ અત્યારે ઓછી થઈ ગઈ, બહુ પાકી હતી વચાળે. અને આપણે છે વાડીની ઓયડી. અને જો આ પફમાં કરે છે એટલી વારમાં આપણે છે ને વ્લોગ ઉતારી લેવી એમ. તો પેલી સાઈડ છે લીંબુડી ને એવું બધું છે. તો આ રીતના કંઈક છે વાડીનો નજારો આપણો. તો આજે ને આપણે દવા છાંટવાની છે. જો કે ઘણા દિવસોથી આપણે વ્લોગ તો લીધો જ નહોતો, પણ આજે આપણે પાછો લઈ લીધો છે. અને અહીંયા જો તમને એક વાત તો કહેવાની રહી જાય, આપણે દાડમ આવી ગયા છે, જેને ભાવે એ આવી જાય અમારી વાડીએ દાડમ ખાવા. જો કે અહીંયા હે ને ખિસકોલા ન રહેવા દેતા દાડમ, અને અમારે કોઈ ઘરનું કોઈ ખાતું નહીં એવું.
તો સરસ મજાનો છે અમારી વાડીનો નજારો અત્યારનો. તો હવે આપણે વ્લોગ ઉતારવાનું, એટલે વ્લોગનું અત્યારે અહીં રાખવાનું છે ને આપણે દવા છાંટવાનું છે, ત્યારે પણ આપણે વ્લોગ આગળમાં બના રહેજો. આપણે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. જો દવા કઈ છાંટવાની છે ને હું તમને હમણાં આગળ વ્લોગમાં કહું કે કઈ દવા આપણે છાંટવાની છે, ત્યાં સુધી વ્લોગમાં બના રહેજો. ફાઇનલી મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે અને આજે મારા દાંત કાઢે છે, એ પણ દવા છાંટે છે. તો ફાઇનલી આપણે અડધે પહોંચીએ, જો કે અડધે નહીં, અડધા ઉપર જોઈન કરીને. તો આપણે પણ પગ છે ખંભે અને આપણે છાંટવાનું તો કારણ કે હુલેવણ છાંટવાની છે ને તમને કહું, આમાં છે ને લીલા કલરની ઈયળ છે, ઈયળ. તો તમને દેખાડી દઉં કે કેવી ઈયળ છે એમ. તો અહીંયા જો કે આવી તો મેં ઘણી બધી ભાળી છે, પણ જો અહીંયા મેં ગોતીને રાખી. જો કે આવી તો કેટલી બધી હોય છે. તો આપણે દવા પણ એની કઈ છાંટવાની તમને આગળ કહું ને, અત્યારે ઈયળ દેખાડું. જો શેણામાં કેવી ઈયળું છે ને, જો કેવી મસ્ત મજાની હુતી છે. આપણે એનો નાશ કરવાનો છે. જો આવી રીતે પાંદડે પાંદડે ઈયળું થઈ જાય શેણામાં. જો જો અહીંયા રહી તો આવી લીલી ઈયળું છે શેણામાં. જો કે ઘણા દિવસ થઈ ગયા અમારે દવા છાંટવાનું, થોડીક કહે ને વાર લાગી જાય. તો આપણે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે ને આપણે અહીંયા પંપ એટલા માટે બંધ કર્યો હતો કારણ કે તમને ઈયળ દેખાડવાની હતી ને એટલે. અને આગળ હાલો તમને ઈયળની દવા પણ દેખાડું કઈ આપણે દવા છાંટવી છે. આગળ વ્લોગમાં બને રહેજો. આપણે સા થોડોક જ રહ્યો, લીટું પહોંચી જાય એટલે આપણને વ્લોગમાં ચાલુ કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પંપ પૂરો થઈ ગયો છે અને અહીંયા જો તમને અમારા ચીકુડીના છે ને ચીકુ દેખાડું કે કેવા છે એમ. જો તો મસ્ત મજાના ચીકુ આવી ગયા છે. તો કે જો કે તમને ઝૂમ કરીને દેખાડું, જો લાગઠ નકરા ચીકુ જ છે. જો ખાવાય આવી જાય પાછા નજર ન લગાડતા. તો આ છે મોટી ચીકુડી, એની પેસીને આ બે ચીકુડી છે. જો તો અહીંયા પણ ચીકુ આવેલા જ છે ને અહીંયા જો આપણો પોપૈયો છે, પોપૈયો જો અત્યારે પોપૈયા આયા. જો એક તો જો કે પીળો પડી ગયો છે, થોડાક દીમાં પાકી જાય છે, જો કે કોઈ લઈ ન જાય તો. અને નાની ચીકુડી છે ને એને પણ ચીકુ આવી ગયા. જો એને પણ લાગટ ચીકુ આવ્યા છે ને આપણે ઓલરેડી આપણો કુંડો છે. જો કે અત્યારે પાણી છે ને ઓછું છે ને આપણે દવા છાંટતા છાંટતા આપણે જો કે વ્લોગનું કામ કર્યું, જો કે ખેતી કરતાં કરતાં તો કામ કરવું જ પડે. એટલે જો આપણે ઈયળની કઈ બે દવાઈઓ છે ને એ તમને કહું. જો કરો જો આ લીલી ઈયળ, જો કે મેં તમને પહેલાં દેખાડી ને ઓલરેડી તમે ઈયળ તો જોઈ જ રહ્યા હશો. અને એક છે આવડિયા, લે આમાં તો રોજ દોરેલું છે ફૂલ બહાર. જો આ રીતના કંઈક છે દવા. તો હવે શેણામાં કઈ બીજી દવા છટાઈને કઈ ફૂલ, જો કે અત્યારે લાલ ગુલાબી ફૂલ જો કે આવી જ ગયા છે, ફાલ ઉપર છે શેણા. તો એની ઉપર આપણે કઈ દવા છાંટવી ને તમે કોમેન્ટ કરીને કહેજો કે કઈ દવા છાંટવી. જો કે ઓલરેડી આપણને ખબર નહીં, આપણે ક્યારે શેણા વાયા નથી, પણ ખબર નહીં. હવે આ દવા લાયા છે જો કે ઈયળની, જો કે ઈયળની તો છાંટવાની જ હતી અને ફાલ પણ આવી ગયો છે અને ઈયળું પણ બહુ લીલી છે. જો કે આપણે હટ દવા છાંટવાની હતી પણ ટાઈમ નહોતો મળ્યો એટલે આપણે મોડું થઈ ગયું છે. ને આજે આપણે 20 વીઘામાં અમારે ત્રણેય થઈને એને દવા છાંટવાની છે. જો તો એ બે ભાઈ છાંટે છે ને આપણે પગ ભરવા આવ્યા છે. જો એ બે ભાઈ પપ લઈને છાંટે છે. અને આ 20 વીઘામાં આપણે હજુ છાંટવાની બાકી છે. જો કે અડધામાં આપણે છાંટી છે અને અડધામાં હજુ આપણે બાકી છે પૈસા. હાલો તો આગળ પાછા બ્લોગમાં બને રહેજો. તો ફાઇનલી મિત્રો 10:30 થઈ ગયા ને અમે બધા જો અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ, કારણ કે નાસ્તો તો કરવો પડે, નાસ્તો કર્યા નો હાલ નહીં. તો સચિનભાઈને થોડોક પપ રહ્યો છે એ પૂરો થઈ જાય પછી આવે એટલે આપણે નાસ્તો કરવાનું ચાલુ કરવાનું, ત્યાં સુધી એમની માટે બેસવાનું છે. તો જે પપ સાટે છે, હા, અને આ છે આપણો નાસ્તો.
હું તો દાંતરી અત્યારે.
જોકે રોજનો આપણે નાસ્તો છે ને આવો હોય, જો દુકાનના કોથળા. જોકે અમારું ગામ છે ને દુકાનના કોથળી તો એટલી વેકાતી છે ને દુકાનવાળાને જોકે જામો પડી જતો હોય છે. જોકે અમારે કોથળી સિવાય અત્યારે કંઈ હોય જ નહીં. 10 વાગે દાળિયા હોય ને તો દાળિયાની બપોરે 10 વાગે છે ને કોથળી દેવાની હોય, અને ઘરના હોય તો કોથળી લઈ જ જવાની હોય.
એ અહીંયા હતો.
તો અત્યારે આપણે દુકાનના કોથળા ખાવાના છે.
હલો, શું કરો?
સચિનભાઈને થોડોક પપર્યો છે, આવે એટલે આપણે છે ને
તે ટિકિટ બુક લઈને આવું હું, કેટલી લેવાની?
જો મારા નણંદ હારે વાતો કરે છે.
હા,
અને આ છે સામે આપણે જો પપ.
તું આ એટલે પછી લેવાની એટલે.
તો આગળ પાછા વ્લોગમાં બને રહેજો.
કેટલી?
હાલો સચિનભાઈ, તમારા વાટે.
મારે તો જો બધાને 10 10 ટિકિટ દેવાની.
આમાં જે પાછળ દેખાય ને એ મારા સસરાની કંપની છે. આ કંપનીમાં છે ને એસી કે પંખા ન હોય, આમાં છે ને કુદરતી પવન આવે, પવન આવે તો ખાવાનો, બાકી નહીં. અને આમાં છે ને તમારે પગાર બગાર ન મળે, આમાં 3 ટક ખાવાનું તમને મળી રહે. અને આમાં રાત દિવસ કામ કરવું પડે અને જો તમે બહુ બોલ બોલ કરો તો બાપાના ઘરે રિહામણે પણ જવું પડે.
તો ફાઇનલી મિત્રો, આપણે દવા છાંટી દીધી જ છે ને જો કે અત્યારે આખામાં 20 વીઘામાં છાંટતા છાંટતા જો કે ત્રણ જણા હતા, હું અને મારો દેર અને અમે બે. તો આ રીતે ત્રણ જણા હતા, તો આપણે સવારના છાંટતા હતા ને 1:30 વાગી ગયો છે. જો કે આપણે ખાવા ઘરે જવાનું છે, તો 1:30 વાગે આપણે છાંટી રહ્યા ફિક્સ અને 1:30 વાગી ગયો છે ને હવે ઘરે જવાનું છે ને ઘરે જઈ અને પાછું આપણે છે ને બીજી વાડીએ જવાનું છે, દવા છાંટવા જવાનું છે, પણ જાહેરમાં છાંટવાની છે. જોકે હમણાં મેં આપણે એ ખેતર હેન બ્લોગ લીધો જ નથી, ઘણો ટાઈમ થયો. તો આપણે બપોર પછી ત્યાં જવાનું છે, ત્યાંનો પણ બ્લોગ આપણને દેખાડીશ તમને કે જાહેર ને બધું કેવડું થયું, વરિયાળે ને બધું આપણે જોઈશું આગળ બ્લોગમાં. તો અત્યારે તો આપણે 1:30 વાગી જશે એટલે ઘરે જમવા માટે જવાનું છે, તો મળીશું સીધા બપોર પછી. તો જો અત્યારે ઘરે જવાની તૈયારી થઈ રહી છે ને પવન પણ એટલો આવી રહ્યો છે ને આ છે આપણી ઓરડીનો નજારો કંઈક. જો કે હવારે તમને દેખાડો તો પણ બીજી વખત દેખાડી દઉં. તો જો આ ઘરે બધી જવાની તૈયારી કરે છે. હા, હું કહો?
બધું ઓળી.
હું મેં કહું વ્લોગ બનતો, વિડીયો બનતો ને તે કે દી હરખું ન બોલે. આમથી તો એવી વાતો કરે, એવી વાતો કરે ને, અને વિડીયોમાં જો એટલી શરમ થાય ને કે એની વાત જ ના પૂછો. બધા એમ કહે કે તમારા હસબન્ડને પણ કહો કે વ્લોગમાં આવે ને વ્લોગમાં બોલે એમ કે. તમને કહું. તો ફાઇનલી મિત્રો, આપણે આવતા રહીએ છીએ ઓરીવાડીએ. જો કે બપોર પછી જવાનું હતું દવા છાંટવા, પણ બંધ રહ્યું. જો કે મેં તમને આની પહેલાં સવારમાં વ્લોગમાં કીધું હતું કે આપણે દવા છાંટવા માટે જવાનું છે, પણ અત્યારે બંધ રહ્યું ને આપણે પાછી ઓરીવાડી આવવાનું થયું છે. તો એમ થયું કે ઓરીવાડીનો નજારો છે ને તમને હમણાં મેં દેખાડો જ નહીં, તો હાલો તમને ઓરીવાડીનો પણ નજારો થોડોક દેખાડી દઉં કે કેવો છે એમ. જો તો બહુ સરસ મજાનો છે નજારો, તમે જોઈ શકો છો. આ બાજુ રજકોને વાઢીને મૂક્યું છે અને ઢોરા પણ આ સાઈડ બાંધ્યા છે. જો એ બે એને રાહ જોઈ રહી છે. અસલ મજાની ધરાઈને ઊભ્યું છે અને વાઈટ જોઈ રહ્યું હોય ક્યારે અમને દોવા આવે. ભેંસું આપણે દોવાની છે અને આ સાઈડ છે ને આપણે જાહેર ને એવું હોય છે. તો અંદર ઢાળિયામાં ટ્રેક્ટર ને બધું પડ્યું જ છે અને અહીંયા એડા પડ્યા છે. જો આવો કંઈક છે અમારી વાડીનો નજારો.
અને સુરજ દાદા પણ આથમી રહ્યા છે, તમે જોઈ શકો છો. ને આપણે અહીંયા વ્લોગ આપણે પૂરો કર્યું છે આજનો વ્લોગ. જો કે કાલનો વ્લોગ આપણે આગળ આવી જ જશે, તમે જોજો. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો આપણો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાની.